મહેસાણા તાલુકાના આંબલિયાસણ સ્ટેશન પર આવેલ પ્રાચીન ભાલકેશ્વર મંદિર આવેલ છે. આજે મહાશિવરાત્રિના પાવન પર્વે વહેલી સવારથી જ દર્શન માટે શિવભક્તો ઉમટી પડ્યા હતા. આ ભાલકેશ્વર મહાદેવનું મંદિર અંદાજિત એકસો પચીસ વર્ષ જૂનું મંદિર આવેલું છે. આ મંદિર લોકોની આસ્થાનું કેન્દ્ર છે. મહાશિવરાત્રિના ઉત્સવ પ્રસંગે મંદિરને ફૂલોથી સુશોભિત કરાયું હતું. સવારથી જ ભક્તો મહાદેવજી પર જળનો અભિષેક તેમજ દૂધ, ફળ, ફ્રૂટ તેમજ સૂકામેવા ધરાવી સૃષ્ટિ પરના કષ્ટો દૂર કરવા ભક્તોની લાઈન લાગી હતી. ભાલકેશ્વર મહાદેવ મંદિર પરિસર હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાયના મંત્રોથી ગુંજી ઉઠ્યું હતું.